એ મારી માળવાળી મેલડી મળે. એ મારી બોલ શ્રી માળવાળી મેલડી.
મારી દેવી રે, મારી ઘડીક મારી સદગુરુ બાપાની મેલડી તારો માળનો સંડો મેલી દે. જોતી જાય છે, નજર કરતી જાય છે, મને ભલું કોને ના ભલું એવી નજર કરતી જાય છે. જાગો જાગો, મારું હમી હાજરી આરતીની વેળાનું એ પરમાણ મારી ઉજળના સંડાની આવો, મારી દુઃખના સુખ સોનારી મેલડી આવો રે. મારી આજ સરદાર ખોટા પડ્યા, આજ મારી ડાક્ટરના રિપોર્ટ મારી માળવાળી ખોટા પાડી દીધા મેલડીએ. દુનિયાનો મહીસીના ડોક્ટર છૂટી પડે, દુનિયાના મહીસીના વેદ છૂટી પડે, આવું નહીં બને, તારા લેખમાં નથી, આવું નહીં બને, આવું નહીં થાય. ડોક્ટરના કરેલા રિપોર્ટ મારી માળના જટાની મેલડીએ લાયા હોય, ફેર વળી આવે અને તારો ડોક્ટર ના બનું, તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા ના પડી દઉં તો મારું માળના જટાની મેલડીનું વેણ હોય. બાપા બાપા.
દુનિયા આવશે કે નહીં આવે, દુનિયા બોલાવશે કે નહીં બોલાવે, પણ તું માળવાળી આયા વધી નહીં રે એવો તારજે વિશ્વા પડ્યો.
એ બે જગત એવી વાત કરતી હતી, ભેગું કરે હો.
હા માડી.
હે જગત ગાંડા કરતી હતી, જગત દાંત કાઢી દે, હે મેળાનો માર મારી દે.
મામા. હા માડી.
દેવ ખોટું તો ખોટું ભલામણા છેલ્લા ચાર મહિનાની અંદર ભલામણા માવતર વગરની દીકરીઓ કોણ આવું હોય એ મેલડી છું.
યહો.
હે ખોટું તો ખોટું, માવતર વગરની દીકરીઓ કોણ આવું છું એ પાકું છે.
મામા.
હાલ ભલામણા જો હજી એકદમ કાંઈ છે જ નહીં, હજી તો હજી તો કાંઈ છે જ નહીં ભલામણા.
મામા.
આનો અત્યાર ઘણું માણસ જો હે એકદમ દેવ એવું બોલી કે માળા મટાડમાં એકદમ લોકડાઉન ન કરાવું, માળ વાળી મટી જાવ.
યહો.
હા આનું ન થાય તો મન ભૂવો બોલી ગયો માળ વાળી નું. હે હે ભલામણા જેમ વ્યવસ્થા રાખી એમ રાખી લે, જેમ દોડવું એમ દોડ લે ભલામણા. જો હા હુલવા દઉં મન ગાંડીને ખોટું લાગી જાય ભલામણા, ઘટવા દઉં લોહીનું ટચનું આવવા દઉં ભલામણા, રવિવારના દાડે તોય મન ગાંડીને ખોટું લાગે.
યહો. યહો.
હે એવું ભાગતી જાઉં છું ભલામણા કે આના કેડે ધોડે આવે દેવ. અને જો જગતની માલપા એકદમ ગુજરાતમાં ફર્સ્ટ નંબરે ન હોય તો મને માળ વાળે ખોટું લાગે.
મામા. યહો.
તું માળવાળી જમણા ખભે રહેતી હોય અને દેહમે દેહમે દખ જેવી વાતો પડવા દઉં તો મારું ગજરું બાપુની મેલડીનું વેણ છે. રવિવારના દાડે રવિવારના દાડે તારા માળવાળીના નોમની મજૂરી કરી હોય, રવિવારનો દાડો ઉજવવા કોયડાના ઝાડવે તારા માળવાળીના નોમના ઘારા કર્યા. અને મહારાવાળાનો છોકરો રોવાઈને દુનિયા સોની રાખે, ગરીબના છોકરાના તારા માળવાળી વના સોનું રાખનાર કોઈ નહીં મળે. તારા માળવાળી મેલડી વના પાછ માલપણનો હાથ
તારું કોઈ નહીં મળે. મેલડી મેલડી તારા વગર રાત જાય જીવ દાડો ના જતો હોય, જીવ દાડો જાય જીવ રાત ના જતી હોય.
હે ભલા મારા મારી જગ્યામાં આવે એવું કોઈ હોશિયાળું કરીને પાછું ન કાઢતા. હે મારી કળોયું ખવારજો, બીજું કાંઈ છે નહીં. હે હે દેવાય તો દીજો. હે હે ભલામણા જો રૂપિયો વાપરો હોય દેવ દીકરી હોય તો હવા રૂપિયો ન કરી દો, માળ હોય મટી જાવ. હે ભલામણા દીજો, દીકરીઓને દીજો. આમ જો ખાજે ખોટ પડવા દો ભલામણા, મને માળ વાળાને ખોટું લાગી જાય. હે દેવ એક કરોડનો કકળાટ છું. હે હે જગતની મારી પાસે તેર બોતેર વર્ષે વળે એ ગાંડી છું હો. અને એવું જાહેર બોલું છું, મેળાવડો કરીને જાહેર બોલું છું કે જગતની માલિકા કોઈ એમ કરતો હોય મેલડી નું હોય, મેલડી ભુવાનું હોય, સત્ય ગાંડે મેલડી ભેટો કરો હોય. ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, પણ જગતની માલિકા કોઈ એમ કે મેલડી જોઈ છે અને હામો બેહારો ને ભલામણા ઈ કેવા આંકડા ન પડે મને ગાંડીને ખોટું લાગી જાય. હાસું ખોટું કરવા આવે એના માટેની વાત છે. પછી નથી જ માનવું એના માટે કાંઈ નથી. ખોટું તો ખોટું છે, દીકરીઓ ખાય છે. અને આ પાંચ દીકરી ભલામણા પરણાવું છે તો આમને કહું છું પાંચ ભલામણા એવું કીધેલું પાંચસો ને એકાવન સુધી આપણી ફૂલ તૈયારી છે. ભલામણા જગતની પાસે માંગવા તમારે નહીં જવાનું, પૂરું માર પાડવાનું છે. ઘટવા નહીં તો એ ગાંડી છું ભલામણા, ઘટવા દીધું નથી કોઈ ઘટવા દઈશ ને. હે અને ભલામણા વિઘન જેવી વેળા આવે તો જ ભલામણા માળ વળે નહીં, હું હાથે ખ્યાલ માંગતો હે. હું ગાંડી છું ભલામણા. હે ભલામણા જગતની મારી પાસે એવું જાહેર કહું છું, દેવ દુનિયાથી થાકી રહેલો માણસ હોય, અખતરો કરો ખોટું તો ખોટું, અખતરો કરવામાં થાકી રહેલા કાંઈ જાય નહીં. એટલે જગતથી થાકી રહ્યો હોય, કાકા કુટુંબ ભાઈ બાંધુ મામા મોહા વાલા વેરી બન્યા હોય ને આ લોકનું જેથી હકું ન થતું હોય તેની ભલામણા એકદમ કોરડાના પાદરમાં આવીને માળ વળે સામો હાકલો કરે. હે એ દેવ ભલામણા મને પૂછવાની જરૂર ન હોય હો. આમ ઉભો રહીને નંગો હાથ કરે દેવ તો એ હાથે ઉતરી ન જાવ તો મને માળ વળે ખોટ લાગે. હે ભલામણા જગતની માલપા કોઈ કળો સંતાન થતા ન હોય અને જગત મેણાનો માર બોલતી હોય એને એકદમ અખતરો કરવા મોકલો કોરડા ભલામણા. દુનિયાના સર્જન એમ કરતા હોય તે કઈ નહીં બને. બે નું આપું માળ વાળે મટી જાવ. પછી જેવી સરકાર જેવો ભરો અને વગર રૂપિયા કરું છું એ મેળવી છું. મારો એક જ વ્યવહાર છે, દીકરીઓને જો હોય જગતમાં માગી દેવનું હોય ભેગું કરું પણ દીકરીઓ હાટું કરું છું. દેવ દેવ હું સોળ સોળ લાખ રૂપિયા જાહેર દઈને આવી છું અને હજી ભલામણા એકાવન સુધીની ફૂલ તૈયારી છે દેવાની.
ટાણું બન્યું તેથી જગતને દેખાડું નહીં હું એની મેલડી છું દેવ જો થોકડે ને થોકડે નો વેસું મને ગાંધીને કોઈ ઓળખે નહીં હો. દેવ શું ભલામણ હે ભલામણ પાવડું પાણી વાપર્યું હોય, કોઈ હાસા મનથી સેવા કરી હોય ને એ સેવાનું પ્રમાણ દેવા હું આવું મન માળ વાળે ભલામણ જલાય ભજી નો ભજી થાય. હે ભલામણ ગમે એવા દુખી આવે તો તાવા પીઠા દુઃખ પી નો જાવ માળ વાળે મટી જાવ. જગત એમ કે કેમ આ પાછું હમણાં નવું આવ્યું, પણ ભેગો રાખો લઈ જાઓ. હાવ તમે કયો ને તમે કયો ત્યારે આવશે. હાથની તમે હાસવો કેમિકલ નો સોપડવા દેતા, તેલ તમારું તાવડો તમારો, કોઈ દોરો બોરો કાંઈ પહેરવા ન દેતા એટલે મેલું ટેલું ન થાય. તમે કયો એ ટેમે તાવો મૂકવાનો ભલામણા સવા કલાક ઉભરા મારવા દો. તમે કયો ત્યાં ધુપકા ન મરાવો ભલામણા ગજરું બંધાણે કાળે નાગણી મટી જાવ. એને જોઈ છે એને પછી નથી માનવું એના માટે ખોટું જ છે. ન આવતા એવું કઈ છે નહીં. દેવાય તો દીકરીને દીજો. આ તમારા આંગણા ભાણે આવે છે દુખી ન કરતા. એ એટલે હું માળ વળે રાજી છું હોય. એ એવું કહું છું ભલામણા કોઈ આ પૂગી શકતો હોય ન પૂગી શકતો હોય. આ ભલામણા રવિવારના ટાપા કર્યા હોય જો એની વેળા હાસવું નહીં મન માળ વળે કોઈ ઓળખે નહીં હોય. એ એવું કહું છું કોઈ પૂગી શકે ન પૂગી શકે ભલામણ. હે વિઘન જેવી વેળા હોય મને આગલો કરજો છો એ વાહમી વેળાએ ભલામણ ધુપકો મારીને ઉતરું નહીં માલના મંડાણમાંથી તો હું નાગને મટી જાઉં.
અવતાર.